5 વર્ષ કાંતિભાઈ અમૃતિયા વગરનું મોરબીની પ્રજાએ જોઈ લીધું છે કે 5 વર્ષમાં કાંતિભાઈ અમૃતિયાની ગેરહાજરીમાં શું લોકોની પરિસ્થિતિ થઈ છે.
અત્યારે જે માહોલ છે કે ભાઈ ચેલેન્જ જે આપી છે એ ચેલેન્જ કાંતિભાઈ સિંહ છે અને સિંહ ચેલેન્જ આપે જ અને આપી છે તો એ પૂરી કરશે જ અને અમને વિશ્વાસ છે અને અમે બધા ટેકેદારો એની સાથે છીએ.
ગોપાલ ઇટાલિયા અને એની ટીમ મોરબીની પ્રજાને મૂર્ખ માને છે.
એટલું મોટું મોરે મોરે દેવાની જરૂર જ નહોતી. પ્રશ્ન જનતાના હતા, કાંતિભાઈ ધારાસભ્ય હતા, એમાં ગોપાલ ઇટાલિયા કેમ આવ્યા?
અમારા કાંતિભાઈ કોઈના બાપથી નથી બીતા અને મોરે મોરો ગમે ત્યારે દેવા માટે તૈયાર છે. અત્યારે અમે મોરબીના સમગ્ર કાર્યકર્તા કાંતિભાઈ માટે લોહીનું ટીપું વરસાવી દેશું. જીવે ત્યાં સુધી અમે કાંતિભાઈના સમર્થનમાં છીએ.
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ગાંધીનગરમાં ઊભી છું. મારી પાછળ કાંતિ અમૃતિયાના સમર્થકો છે, એ લોકો સાથે વાત કરવી છે. કાંતિ અમૃતિયા ટૂંક સમયમાં હવે રાજીનામું આપવા માટે આવવાના છે. વાજતે ગાજતે રાજીનામું આપવા આવે તેવી વાત છે. આપનું શું નામ છે?
મારું નામ હેમરાજ પાડલિયા છે અને કાંતિભાઈએ જે કામો કર્યા છે અને જે આજ દિવસ સુધીના જે એના કામો છે એ કામોને લઈને મોરબીની જનતા એની ઉપર ખૂબ વિશ્વાસ રાખે છે, સમગ્ર ગુજરાતની જનતા એની ઉપર વિશ્વાસ રાખે છે. અને અત્યારે જે માહોલ છે કે ભાઈ ચેલેન્જ જે આપી છે એ ચેલેન્જ કાંતિભાઈ સિંહ છે અને સિંહ ચેલેન્જ આપે જ અને આપી છે તો એ પૂરી કરશે જ અને અમને વિશ્વાસ છે અને અમે બધા ટેકેદારો એની સાથે છીએ.
કાંતિભાઈ સિંહ હોય અને એમને જો ચેલેન્જ આપવી હોય તો એવી ચેલેન્જ બી આપી શકતા હતા કે ચલો તમને વિકાસ બતાવું કેટલો છે મોરબીમાં.
તો વિકાસ છે જ અને વિકાસ કરે જ છે અને વિકાસ અત્યારે છે ત્યાં તો એ 7 ટર્મથી એ ચૂંટાઈ છે અને કોઈ પણ માણસ 7 ટર્મથી એમને ચૂંટાય નહીં, એટલે ચૂંટાઈ છે.
આજે કેટલા લોકો આવવાના છે અહીંયા?
મેક્સિમમ લોકો આવશે, લગભગ 150 ગાડીઓ વરીને આવશે.
એમને જે ચેલેન્જ આપી છે, ગોપાલ ઇટાલિયા અહીંયા આવી અને રાજીનામું આપે, પણ ગોપાલ ઇટાલિયાએ તો શપથ જ નથી લીધા.
હવે એ એનો વિષય છે, બાકી કાંતિભાઈ આવશે એ 100%, કાંતિભાઈ 100% આવશે. ગોપાલ ઇટાલિયા આવે કે ના આવે એ મને ખબર વિષય નથી.
કાંતિભાઈ રાજીનામું આપશે કે પછી લોકો કહે છે કે આ સ્ટન્ટ છે, પ્રમાણે સ્ટન્ટ છે?
સ્ટન્ટ હોય તો આટલા લોકો આવ્યા ન હોય, મોરબી કઈ નજીક નથી. આ જે આટલા અત્યારે જે પબ્લિક આવી છે એ બધા મોરબીથી ને અહીં સુધી આવ્યા છે, તો સ્ટન્ટ હોય તો મોરબી ખાલી નાટક કરવા ન આવે અને રિયલ આવ્યા છીએ અને રિયલ અમે એક ફેરી ફાઇટ આપવા તૈયાર છીએ.
અચ્છા, જો કાંતિભાઈ રાજીનામું આપી પણ દે છે તો મોરબીની જનતાના જે પ્રશ્ન છે એનું શું?
પ્રશ્ન બેન, મેં એમ કીધું કે 7 ટર્મથી જ્યારે જે વ્યક્તિ ચૂંટાતો હોય એણે પ્રશ્ન સોલ્વ કર્યા હોય તો જ એ 7 ફેરી ચૂંટાય. એટલે પ્રશ્નો બધા ત્યાંના સોલ્વ થયેલા છે, થાય છે અને કરે છે, એટલે કોઈ પ્રશ્ન છે જ નહીં. અને જે તે પણ મીડિયાની અંદર
પ્રશ્ન ના હોય તો પછી લોકો કેમ કહે કે વિસાવદર વાળી ફેશન
એ મીડિયાવાળામાં જે કોંગ્રેસીઓ છે એ લોકો ઇન્ટરવ્યૂ આપે છે કે આ રોડ રસ્તા ખરાબ છે ને આ છે ને તે છે, બાકી એવું કંઈ મોરબીની અંદરમાં નથી.
નથી કઈ ખરાબ?
ના ના, મોરબીની અંદરમાં બહુ સારી રીતે 7 ટર્મથી ચૂંટાયેલા છે, એનો વિકાસના કામો દેખાય છે, ત્યારે 7મી ટર્મ છે, બહુ બહુ બહુમતીથી એને ચૂંટીને લાવ્યા છીએ.
અચ્છા, કાંતિભાઈ અહીંયા આવે, રાજીનામું આપી દે, એના પછી શું?
એના પછીની રણનીતિ કાંતિભાઈ નક્કી કરશે, જે કરશે એમાં અમારા બધાનો સહકાર છે. હા, જે રણનીતિ નક્કી કરે.
ગોપાલભાઈ તો રાજીનામું આપે.
હા, આપશે, આપશે.
હા, પેલા ગોપાલભાઈ રાજીનામું આપે પછી કાંતિભાઈ આપશે ને રાજીનામું એમ.
અને 5 વર્ષ કાંતિભાઈ અમૃતિયા વગરનું મોરબીની પ્રજાએ જોઈ લીધું છે કે 5 વર્ષમાં કાંતિભાઈ અમૃતિયાની ગેરહાજરીમાં શું લોકોની પરિસ્થિતિ થઈ છે, અને એટલા માટે જ લોકોએ જંગી 60,000ની મતની લીડથી ચૂંટાવ્યા છે. એની ગેરહાજરીની પ્રજાને અહેસાસ થઈ ગયો છે કે આના વગર નકામું છે, એટલે પ્રજાએ 60,000 મતની લીડ આપી છે. કામ ન કર્યા હોય તો કોઈ પ્રજા મત આપી અને ચૂંટીને મોકલી એવી પ્રજા મૂર્ખ નથી. તો આ પ્રજાને ગોપાલ ઇટાલિયા અને એની ટીમ મોરબીની પ્રજાને મૂર્ખ માને છે કે આ મૂર્ખ હવે 60,000 મતની લીડ કેમ આપી?
તો વિરોધ શેના થઈ રહ્યા છે અત્યારે?
વિરોધ અત્યારે સોશિયલ મીડિયા થકી પોતાના લાઇમલાઇટમાં આવવા માટે સોશિયલ મીડિયાનો યુઝ કરી નો છ જગ્યાએ નુકસાન હોય એ જગ્યાના નુકસાન બતાવી. હા, હોય રોડ રસ્તા ચોમાસાની સિઝનમાં ખરાબ હોય અને એ કાંતિભાઈએ સ્વીકાર્યું છે, થોડી નાની મોટી ખરાબ વસ્તુ હોય પણ એનો ઉકેલવા એ તૈયાર છે.
મોરે મોરો દેવા
મોરબીની પ્રજાનો અડધી રાતનો હોકારો છે અમારા કાંતિભાઈ અમૃતિયા. તે લોકો ગામમાં 5 વર્ષથી તમારા ધારાસભ્ય નહોતા, કાંતિભાઈ અમૃતિયા નહોતા, જ્યારે હારી ગયા હતા ચૂંટણી વિવિધ પાટીદાર અનામત આંદોલનના ઓલામાં, બરાબર છે, ત્યારે અમારા ગામમાં લુખા તત્વો ખુલ્લેઆમ છરીઓ લઈને ઘૂમતા થઈ ગયા હતા, વ્યાજવાળા 30-30% વ્યાજે લેતા દેતા થઈ ગયા હતા, કોઈના બાપની, કોઈને કાયદાની કોઈને બીક નથી. જ્યારે અમારા ધારાસભ્ય ચૂંટાઈને આવ્યા, ગામમાં આજ ઈ જ લોકો બહુ ભેગા થઈ ગયા છે, કાયદાથી ડરવા માંડ્યા છે. અમારા કાંતિભાઈ કોઈના બાપથી નથી બીતા અને મોરે મોરો ગમે ત્યારે દેવા માટે તૈયાર છે. અત્યારે અમે મોરબીના સમગ્ર કાર્યકર્તા કાંતિભાઈ માટે લોહીનું ટીપું વરસાવી દેશું, જીવે ત્યાં સુધી અમે કાંતિભાઈના સમર્થનમાં છે.
પણ એટલું મોટું મોરે મોરો દેવાની જરૂર જ નહોતી. પ્રશ્ન જનતાના હતા, કાંતિભાઈ ધારાસભ્ય હતા, એમાં ગોપાલ ઇટાલિયા કેમ આવ્યા?
આમાં હમણાં એક વિધાનસભાની પેટા ચૂંટણીમાં વિસાવદરથી ગોપાલભાઈ ઇટાલિયાની જીત થઈ, બરાબર છે.
જીતા, હા.
એકમાત્ર વિધાનસભાની સીટ ઉપર એ લોકો આમ આદમી પાર્ટીના, ત્યાં તો એમને એવું થઈ ગયું, માહોલ એવો બનાવ્યો કે આ સરકાર કઈ કામ જ નથી કરતી.
પણ ગોપાલ ઇટાલિયાને વચ્ચે લાવ્યું કોણ એમ કહું છું.
ગોપાલ ઇટાલિયાને આમ આદમી પાર્ટીના અમુક
અમારું કહેવાનું ઈ જ છે કે ગોપાલભાઈને એવું જ બહુ હોય કે અમે છીએ ગુજરાતમાં, અમે જીતી જાય તો મોરબી આવતા રહીએ.
પ્રોપગેન્ડા હતો.
અમે મોરે મોરો દેવા માટે તૈયાર જ છીએ, કાંતિભાઈ તૈયાર જ છીએ. તો અત્યારે કાંતિભાઈ હારી જાય ને તો મોરે મોરો દેવા આવી જાય ગોપાલભાઈ. જો મોરબીમાં એનું વર્ચસ્વ ન હોય કાંતિભાઈનું તો કાંતિભાઈ હારી જશે.
અને એટલી ખાતરી આપું છું બેન કે જો ગોપાલભાઈને લડવું હોય ને તો ડિપોઝિટ જપ્ત થઈ જશે, એમની ડિપોઝિટ જપ્ત થઈ જશે.
પહેલી વસ્તુ, જય હિન્દ જય ભારત સાથે મિશન ઇન્ડિયા ગુજરાત પ્રદેશ સિનિયર ઉપાધ્યક્ષ રવિ વિરવાણી, અમે કાંતિલાલ અમૃતિયાને પૂરેપૂરો સપોર્ટ કરીએ છીએ અને એ કે પૂછીએ છીએ કે આમ આદમી પાર્ટી આમ પાર્ટી એ કોઈ એ પાર્ટી હતી ક્યાં? એ આમ આદમી હતા પાર્ટી.
અત્યારે કાંતિ અમૃતિયા આવી ગયા છે ને એમના સમર્થન માટે લોકો આવી ગયા છે. જે પણ માહિતી હશે તમારા સુધી પહોંચાડતા રહીશું. આગળ શું થાય છે જોવાનું રહ્યું. નમસ્કાર.